તમે શાંતિથી સાંભળો, તમે મને બોલવા તો દો પ્લીઝ.
રામવાળો બારવટો હતો, બારવટો કરતો હતો. નહીં, પણ હું એટલા માટે બોલવા દો, રામવાળાનું બારવટું હતું.
તમે મને પ્લીઝ બોલવા તો દો.
ઢેબરભાઈ સરકાર સામે બારવટું ચાલતું હતું.
નહીં પણ વીરજીભાઈ, તમે મને પ્લીઝ બોલવા તો દો.
મારા ગામમાં બારવટું કરવા આવ્યા હતા.
એક પણ અમે લોકો કહી રહ્યા છે કે જો આમાં પોલીસની ભૂમિકામાં પણ પોલીસે પણ ક્યાંય જે છે ખોટું કર્યું હશે તો પોલીસ ઉપર પણ કાર્યવાહી કરવામાં આવશે અને એના ભાગરૂપે ત્રણ પોલીસ કર્મીઓ પણ સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. આ બધા ઈચ્છી રહ્યા છે.
પીએસઆઈ જવાબદાર નથી. રાત્રે જવાબ લેવા ગયા ત્યારે પીએસઆઈ જવાબદાર નથી. આ સાથે સાથે તું બોલતી આવ્યો, મને વાંધો નથી. પીએસઆઈ જવાબદાર હતા કે નહીં? જવાબદારી પીએસઆઈ ક્યાં હતા ત્યારે?
વીરજીભાઈ, ત્રણ police, let me complete.
જવાબદાર પીએસઆઈ હતા કે નહીં? હું એટલું જ વચ્ચે પૂછવા માંગુ, PSI સાથે હતા, જવાબદાર ગણાય કે નહીં?
Virjibhai, Virjibhai, please let me complete.
નો ગણાય તો ના પાડો. નહીં, ના ના ગણાય તો ના પાડો શ્રદ્ધાબેન, પ્લીઝ.
નહીં નહીં, મને એક વખત બોલવા તો દો.
ગણાય કે નહીં? હું એટલું જ પૂછ્યું હતું તમને વચ્ચે. હું એટલા માટે ઇન્ટરપ્ટ કરું છું.
નહીં, આપ નહીં, આપ હાથીનામા મારી સામે આ રીતે ઇન્ટ્રોગેશન ના કરો.
શ્રદ્ધાબેન, પીએસઆઈ જવાબદાર ગણાય કે નહીં?
સાંભળો, આપ આપ હાથીનામા મારી મારી આ રીતે પૂછપરછ ના કરો.
તમે ભાજપના પ્રવક્તા તરીકે એટલો જવાબ આપી દો, હું મારી વાત મૂકી દઉં.
ગુજરાતની અંદર કોઈ પણ ઘટના બને છે અને ઘટના બનતાની સાથે જ સત્તા પક્ષના એ વિસ્તારના નેતાઓ, એ વિસ્તારના ધારાસભ્ય અને વિસ્તારના સાંસદ ચુપ્પી ધારણ કરે છે. જો કે બીજે પક્ષે વિરોધ પક્ષ તરીકે આમ આદમી પાર્ટી અને કોંગ્રેસે પોતાની એક બાદ એક તમામ પ્રતિક્રિયાઓ પણ આપે છે અને વિરોધ પણ નોંધાવે છે, પરંતુ જ્યારે સત્તા પક્ષ મૌન ધારણ કરે છે ત્યારે એ વાતની અંદર સો ટકા વિચારવા જેવું છે કે તેણે મૌન કેમ ધારણ કર્યું છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room ને આપની સાથે હું છું પ્રદીપ. અમરેલીની અંદર બનેલી સરઘસકાંડ અને પત્રિકાકાંડની આ ઘટના બાબતે અમરેલીના તમામ ધારાસભ્યો અને અમરેલીના સાંસદ એ મૌન ધારણ કરીને બેઠા છે. શરૂઆતના તબક્કાની અંદર જ્યારે ઘટના બની તે દરમિયાન ભરત સુતરિયાએ માત્ર ને માત્ર અઢાર સેકન્ડનું એ નિવેદન આપ્યું અને તેમણે કહ્યું કે કાયદો એ કાયદાનું કામ કરી રહ્યું છે. ત્યારબાદથી ભરત સુતરિયા હજુ સુધી ગાયબ છે. Kaushik Vekariya આખી આ ઘટનાની અંદર જો વાત કરવામાં આવે તો ખોડલધામ સમિતિની દ્વારા અમરેલીમાં એક બેઠક બોલાવવામાં આવી હતી, તે દરમિયાન તેઓ દેખાયા હતા, ત્યારબાદથી તેઓ પણ ગાયબ છે. મહેશ કસવાલાએ આખા આ મામલે નિવેદન આપ્યું હતું કે હું આ દીકરીના પરિવારના સભ્યો સાથે મુલાકાતે કરીને આવ્યો હતો. જો કે દીકરીના પરિવારના સભ્યોમાંથી એક વ્યક્તિ એવું નિવેદન આપ્યું હતું કે મહેશ કસવાલા અમારા ઘરે નથી આવ્યા, ત્યારબાદથી મહેશ કસવાલા પણ ગાયબ છે. જેવી કાકડિયા પણ આ ઘટનાની અંદર ગાયબ છે. આ ઘટનાની અંદર અમરેલીના તમામ ધારાસભ્યો અને અમરેલીના સાંસદ હજુ સુધી ગાયબ છે. દેખાયા તો માત્ર ને માત્ર રાજ્યપાલના એક કાર્યક્રમ દરમિયાન તેઓ ત્યાં દેખાયા અને ત્યારબાદ અમરેલીના એક લોકાર્પણના કાર્યક્રમની અંદર તમામ નેતાઓ સાથે દેખાયા. જે અમરેલીની જનતા પાસે એ બે હાથ જોડીને વિનંતી કરીને ગયેલા તમામ નેતાઓ જ્યારે મત માંગવા ગયા હતા ત્યારે એ ચર્ચા કરી રહ્યા હતા કે અમે તમારા સુખ દુઃખની અંદર સાથે રહેશું, પરંતુ આ નેતાઓ જ્યારે અમરેલીની અંદર દીકરીનું સરઘસ નીકળ્યું હતું એ મામલે એક પણ શબ્દ ન બોલ્યા.
એટલે આ રાજનેતાઓના બે ચહેરાઓ એક સમક્ષ અમરેલીની જનતાની સામે આવી ચૂક્યા છે. એક કે જ્યારે બે હાથ જોડીને તમને કહેતા હતા કે મને મત આપો, મને જીતાડો, તમારા માટે હું દરેક કામ કરીશ, અને બીજું કે જે મોઢા ઉપર આંગળી રાખી અને ચુપ્પી ધારણ કરેલું કે તમારી માટે મારે પાસે બોલવા માટેના કોઈ શબ્દ નથી. પરંતુ આખી આ ઘટનામાં ભારતીય જનતા પાર્ટીના જે નેતાઓ છે કે જે ડિબેટની અંદર પોતાનો પક્ષ મૂકવા માટે આવતા હોય છે, એ નેતાઓ તો એમ કહે છે કે અમે અમારા ધારાસભ્યો અથવા અમે અમારા સાંસદોને બોલવા માટેની ક્યાં ના પાડી છે? તેમણે પોતાના વિસ્તારના પ્રતિનિધિ તરીકે જનતાએ તેમને ચૂંટીને મોકલ્યા છે, તો તેમને તમારો પક્ષ અવશ્ય મૂકવો જોઈએ. આ નિવેદન આપ્યું છે ભારતીય જનતા પાર્ટીના મીડિયા પ્રવક્તા શ્રદ્ધા રાજપૂતે. બીજી તરફ અમરેલીના પૂર્વ સાંસદ અને કોંગ્રેસના મોટા આગેવાન, મોટા નેતા વિરજી ઠુમ્મરે એવું નિવેદન આપ્યું છે કે પોલીસના ત્રણ કર્મચારીઓ કે જે માત્ર ડ્રાઈવર અને કોન્સ્ટેબલ લેવલના અધિકારીઓ છે, તેમને સસ્પેન્ડ કરીને અમરેલી જિલ્લા પોલીસ વડા શું સાબિત કરવા માંગે છે તે હજુ સુધી નથી સમજાયું. જો આ બંને નેતાઓની પ્રતિક્રિયા અને બંને નેતાને સમજવા ખૂબ જરૂરી છે. એક તરફ શ્રદ્ધા રાજપૂત એવું કહી રહી છે કે આખી આ ઘટનાની અંદર મહત્વની વાત એ છે કે આ કેસની અંદર અમે કોઈ પણ રાજકીય નેતાને બોલવાની ના નથી પાડી, પરંતુ તે કેમ મૌન છે એ હજુ સુધી અમને ખબર નથી. બીજી તરફ વિરજી ઠુમ્મરે સવાલ ઉઠાવ્યા છે અમરેલી જિલ્લા પોલીસ વડાની સામે. સાંભળો આ બંને વ્યક્તિએ અમારી ડિબેટની અંદર શું કઈ જવાબ આપ્યા.
કે તપાસ સોંપાઈ, તપાસ અને પહેલા દિવસથી એક પણ અમે લોકો કહી રહ્યા છે કે જો આમાં પોલીસની ભૂમિકામાં પણ પોલીસે પણ ક્યાંય જે છે ખોટું કર્યું હશે તો પોલીસ ઉપર પણ કાર્યવાહી કરવામાં આવશે અને એના ભાગરૂપે ત્રણ પોલીસ કર્મીઓ પણ સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. હું તમને આજ બી કહી રહી છું કે આખી ઘટનાની નિષ્પક્ષ તપાસ જે કે લેવલે આ બધા ઈચ્છી રહ્યા છે.
પીએસઆઈ જવાબદાર નથી. રાત્રે જવાબ લેવા ગયા ત્યારે પીએસઆઈ જવાબદાર નથી. આ સાથે સાથે એટલું બોલતા રહો, મને વાંધો નથી. પીએસઆઈ જવાબદાર હતા કે નહીં? જવાબદારી પીએસઆઈ ગયા હતા ત્યારે જવાબદાર પીએસઆઈ હતા કે નહીં?
વીરજીભાઈ, ત્રણ પોલીસ કર્મીઓ, વીરજીભાઈ, ત્રણ પોલીસ કર્મીઓ સસ્પેન્ડ.
પણ પીએસઆઈ સાથે હતા, એ જવાબદાર હતા કે નહીં? નહીં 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 શ્રદ્ધાબેન, જો તમે જયારે ત્રણ પોલીસ કર્મચારીની વાત કરતા પીએસઆઈ એમની સાથે હતા, એ જવાબદાર હતા કે નહીં?
વીરજીભાઈ,
હું ડ્રાઈવરની નથી કહેવામાં.
વીરજીભાઈ, વીરજીભાઈ, તમે મારા કરતા રાજકારણ વધારે જોયું છે અને પોલીસ, Virjibhai, please let me complete.
નહીં, પણ શ્રદ્ધાબેન ભટકાવો નહીં, પ્લીઝ ભટકાવો નહીં. મારી નાની બેન છો, મારી જેની બેન, જેની જેવી મારી નાની બેન છો, ભટકાવો નહીં.
Virjibhai, let me complete. મેં તમને શાંતિથી સાંભળ્યા છે. I respect you અને let me complete,
પીએસઆઈ જવાબદાર ગણાય કે નહીં? હું એટલું જ વચ્ચે પૂછવા માંગુ, PSI સાથે હતા, જવાબદાર ગણાય કે નહીં?
let me complete. Virjibhai, Virjibhai, please let me complete.
નો ગણાય તો ના પાડો. નહીં, ના ના ગણાય તો ના પાડો શ્રદ્ધાબેન, પ્લીઝ.
નહીં નહીં, મને એક વખત બોલવા તો દો.
ગણાય કે નહીં? હું એટલું જ પૂછ્યું હતું તમને વચ્ચે, હું એટલા માટે ઇન્ટરપ્ટ કરું છું.
નહીં, આપ નહીં, આપ ફાંકીનામા મારી સામે આ રીતે ઇન્ટ્રોગેશન ના કરો.
શ્રદ્ધાબેન, પીએસઆઈ જવાબદાર ગણાય કે નહીં?
સાંભળો, આપ આપ ફાંકીનામા મારી મારી આ રીતે પૂછપરછ ના કરો.
તમે ભાજપના પ્રવક્તા તરીકે એટલો જવાબ આપી દો, હું મારી વાત મૂકી દઉં.
સાંભળો સાંભળો વીરજીભાઈ, ના ના ના, આ ફાટેલામાં મારી રીતે મને આ રીતે પૂછપરછ ના કરો, મને પૂછપરછ ના કરો.
ના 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 ના, પૂછપરછ કરવાનો મારો અધિકાર છે. નહીં, મારો અધિકાર છે. પીએસઆઈ જવાબદાર ન ગણાતો ના પાડી દઉં.
હું આપને જવાબ આપું છું વીરજીભાઈ, વીરજીભાઈ હું આપને જવાબ આપું
હું ક્યાં કહું છું હું કરું કયો?
વીરજીભાઈ જવાબ આપે છે, જવાબ આપે છે.
છું.
બેન બોલો.
હા, પણ પીએસઆઈ જવાબદાર ગણાય કે એટલો જવાબ આપે.
વીરજીભાઈ, આ દેશ, એક સેકન્ડ એક સેકન્ડ, પીએસઆઈ એસપી, સાંભળો સાંભળો, પીએસઆઈ પીએસઆઈ વાંકમાં છે કે નહીં, એસપી વાંકમાં છે કે નહીં, અન્ય કોઈ પોલીસ કર્મીઓ વાંકમાં છે કે નહીં, એ આખો તપાસનો વિષય છે.
આ આ વીરજીભાઈ આપણે જવાબ લઈ લે. બેન બોલો તમે. શ્રદ્ધાબેન.
અને વીરજીભાઈ, આપ પણ બંધારણીય પદો પર રહી ચુક્યા છો, આ દેશનું બંધારણ છે, આ તપાસનો વિષય છે. મારે અહીંયા કિશનભાઈએ, દીક્ષિતભાઈએ, તમે કે જે પણ લોકો બેઠા છે ડિબેટમાં એ જોઈ રહ્યા છે, એ બધાએ નહીં, આપણા દેશની અંદર જે તપાસ સોંપવામાં આવી છે એમાં એસપી થી લઈને કોન્સ્ટેબલ થી લઈને પીઆઈ થી લઈને કોઈ પણ જે હશે, જો કસૂરવાર સાબિત થશે તો હું તમને આશ્વસ્ત કરું છું કે ગુજરાત રાજ્યની સરકાર એના ઉપર કાર્યવાહી કરશે. જ્યાં સુધી તપાસ નથી થઈ ત્યાં સુધી એક મુદ્દો, જ્યાં સુધી તપાસ નથી થઈ, તપાસના તારણ નથી આવ્યા, ત્યાં સુધી હું કે તમે કોઈ જજ નથી કે આના ઉપર.
ના ના ના, એ વાતને હું સ્વીકારવા તૈયાર નથી. પીએસઆઈ પીએસઆઈ નંબર એક જવાબદાર છે, ડીએસપી નંબર એનીથી પણ આગળ જવાબદાર છે. ત્યારે પીએસઆઈ ને બચાવ્યો છે, ડીએસપી ને અધિકાર થાય છે.
હું અહીંયાથી બી કહી શકું છું, કોઈના પર બી આરોપ ઘડી શકું છું, પણ એ રીતે દેશ નથી ચાલવાનો.
ના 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 નહીં શ્રદ્ધાબેન, પ્લીઝ.
વીરજીભાઈ, હું કોઈના પર બી આરોપ ઘડી દઉં એટલે એ રીતે દેશ નથી ચાલવાનો.
શ્રદ્ધાબેન, ગુજરાતની જનતા ગાંધી સિદ્ધાંતોને માનનારી જનતા છે, ગાંધી સિદ્ધાંતોને માનનારી જનતા છે.
મેં બે સાંભળો વીરજીભાઈ, સાંભળો. અરે પણ વીરજીભાઈ, એક સેકન્ડ મને શાંતિથી સાંભળ્યા ને પ્લીઝ.
અમારે અહીંયા પણ બારવટા થયા છે.
મેં તમારી ડ્યુ રિસ્પેક્ટ લીધે તમે શાંતિથી સાંભળે, તમે મને બોલવા તો દો પ્લીઝ, તમે મને પ્લીઝ બોલવા તો દો.
રામવાળો બારવટો હતો, બારવટો કરતો હતો. નહીં, પણ હું એટલા માટે બોલવા દઉં, રાવણ બાળાનું બારવટું હતું, ઢેબરભાઈ સરકાર સામે બારવટું ચાલતું હતું, મારા ગામમાં બારવટું કરવા આવ્યા હતા.
નહીં પણ વીરજીભાઈ, તમે મને પ્લીઝ બોલવા તો દો. વીરજીભાઈ, અત્યારે દેશ છે ભારતીય ન્યાય સંહિતાના બંધારણ પ્રમાણે ચાલે છે. ભલે એ બંધારણનું તમે ખાલી હાથમાં લઈને કોંગ્રેસ લહેરાવતી હોય પણ બિલીવ ના કરતી હોય, પણ અમે બાબા સાહેબ આંબેડકરના બંધારણમાં બિલીવ કરીએ છીએ, બરોબર છે ના?
નહીં નહીં, લહેરાતી નથી શ્રદ્ધાબેન, હવે જૂઠું નહીં બોલો.
હવે તમે મને શાંતિથી બોલવા દો. તમે કે હું અહીંયા બંને ઉપયુક્ત નથી કોઈને આરોપી કહેવા માટે.
પોલીસ નો સિવિલ કોર્ટ છે, સિવિલ કોર્ટમાં ભૂલ કરી છે.
વીરજીભાઈ, ના, બિલકુલ નહીં.
શ્રદ્ધાબેન, તમારે બચાવો તો બચાવો,
તમે કે હું બંનેમાંથી કોઈને અધિકાર નથી આપ્યો કોઈને પણ આરોપી કહેવા માટેનો. એ તપાસનો વિષય છે અને તપાસ પછી જે જે આરોપી હશે એમના ઉપર કાર્યવાહી થશે.
ઓળખી ગઈ છે. માત્ર ને માત્ર જૂઠું બોલવાની વાત ચાલી રહી છે.
તમારા કે મારા કહી દેવાથી કોઈ વ્યક્તિ આરોપી નહીં થઈ જાય, કોઈ વ્યક્તિ નિર્દોષ બી નહીં થઈ જાય.
નહીં, પીએસઆઈ જવાબદાર ગણાય કે નહીં? ઓન રેકર્ડ મને કયો, પીએસઆઈ જવાબદાર ગણાય કે નહીં?
વીરજીભાઈ, તમારા કે મારા કહેવાથી કોઈ વ્યક્તિ આરોપી બી નહીં બને અને કોઈ વ્યક્તિ નિર્દોષ બી નહીં બને.
નહીં, પણ તમે ગણાય કે નહીં શ્રદ્ધાબેન, મને કયો. ના ના ના, ગણાય કે નહીં મને કયો.
ભારતીય ન્યાય સંહિતા, ભારતીય બંધારણ અને જે પ્રમાણે તપાસ થશે, તપાસમાં જે આવશે એ પ્રમાણે ન્યાયાધીશ પુરાવા જોશે અને ન્યાયાધીશ પોતાનું જે છે જજમેન્ટ આપશે.
હું નહીં, આપણી સામે જોડતા બધા જ જાણવા માંગે છે. જો મને ફોન આવે છે કે વીરજીભાઈ ગણાય,
મારા કે તમારા કહેવા ઉપર નહીં ચાલે. ન્યાયાધીશ આપણા બધા ત્યાં ડિબેટ નથી જોવાના, સત્ય અને પુરાવા જોવાના છે.
અરે જજમેન્ટ તો તમે પાછા ચૂંટાઈ જશો. ઈવીએમ ઈવીએમ ના કારણે પચાસ વર્ષ તમે રાજ કરો, ઈવીએમ ના કારણે પચાસ વર્ષ રાજ કરો.
તમે હવે ઈવીએમ થી પ્રોબ્લેમ ક્યાં આવી ગયો? ઈવીએમ ક્યાંથી આવી વચ્ચે?
તમારે તમે પેલા વિરોધ પક્ષ હતા ત્યારે ઈવીએમ થી કહેતા હતા, હજી રાજ કરો એની સામે વાંધો નથી.
ઈવીએમ ક્યાંથી વચ્ચે આવી ગયું? નહીં નહીં, તમને તમને વિરોધ પક્ષ તરીકે કામ કરતા જ નથી આવડતું ને.
પણ પીએસઆઈ જવાબદાર ગણાય કે નહીં?
તમે જુઓ કે કઈ રીતે અટલજીએ કામ કર્યું છે, કઈ રીતે લાલકૃષ્ણ અડવાણીએ કામ કર્યું છે, કઈ રીતે શ્રદ્ધે, તમે જુઓ કે કઈ રીતે અરુણ જેટલીજીએ કામ કર્યું છે, કઈ રીતે સ્વર્ગીય સુષ્મા સ્વરાજે કામ કર્યું છે.
મારે એટલું જ કેવું છે, ચાલો ઈવીએમ ને છોડી દો, ઈવીએમ ને છોડી દો.
અમારો જન્મ વિરોધ પક્ષમાંથી થયો છે, અમારો જન્મ વિરોધ પક્ષમાંથી થયો છે, એટલે અમને વિરોધ કરતા બહુ સારી રીતે આવડે જ છે, બરોબર છે?
અરે પણ સુષ્મા સ્વરાજે કામ કર્યું છે, સુષ્મા સ્વરાજ પણ બોલ્યા છે ઘણું બધું.
એટલે એ એ બધી વસ્તુ તમે અમને ના કહો.
પીએસઆઈ જવાબદાર ગણાય કે નહીં કિશનભાઈ, મને શ્વેતાબેન જવાબ આપી દે.
અમારી સુષ્મા
ડિબેટની અંદર બંને નેતાઓએ જવાબ તો આપ્યા, પરંતુ તેમ છતાંય અમરેલીના એ નેતાઓ હજુ સુધી મૌન છે. અમરેલી જિલ્લા પોલીસ વડાએ પણ હજુ સુધી મૌન છે. કોઈ પણ વ્યક્તિ એક પણ શબ્દ બોલવા માટે તૈયાર નથી, એટલે કે મગનું નામ મરી પાડવા માટે કોઈ તૈયાર નથી. આપણે આ કહેવત છે ને, તે કહેવત અહીંયા સાર્થક થાય છે. અમરેલીના એ રાજકીય નેતાઓ એ patidar સમાજના છે અને એમની એ જ સમાજની દીકરી સાથે આ પ્રકારનો અન્યાય થયો, પરંતુ નેતાઓ ખુલીને ક્યાંક એટલા માટે સામે નથી આવતા કે આપણે જો ખુલીને સામે ગયા તો ક્યાંક આપણું પણ જાહેરની અંદર કોઈ સરઘસ કે વરઘોડો કાઢી નાખે. આપનું શું માનવું છે અમરેલીના આ રાજનેતાઓ?